નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ નવ તારીખ બારમો મહિનો બે હજાર ચોવીસને વાર સોમવારના રોજ આજની ધાણાની આવકની વાત કરીએ તો મિત્રો, ધાણાની આવક શનિવાર જેવી જોવા મળી છે મિત્રો. ચાર હજાર ગુણીની આવક નવી જોવા મળી છે મિત્રો. અને હરાજીનું કામકાજ છે છાપરા નંબર આઠની નીચે જે પાંચ લાઈન ઉતરી છે તેમાં હરાજીનું કામકાજ ચાલુ થઈ છે મિત્રો. તો હરાજીમાં રૂબરૂ જઈ આવી જાણી આવી કેવાળી ચાલે ધાણા અને ધાણીના બજાર ભાવ. હા મિત્રો, આ ચેનલ સારી, વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચૌદસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે. ચૌદસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે. તમે જોશો સુપર કલરમાં ધાણા છે મિત્રો, ચોખાઈ સારા છે. ચૌદસો ને એકાણું રૂપિયાના આના ભાવ થયા છે મિત્રો.
સત્તરસો એક બે માં એક સત્તરસો એક લખ સત્તરસો ને એક રૂપિયામાં મહેશભાઈ.
સત્તરસો ને એક રૂપિયાનો ભાવ થયો. ધાણી એ સુપર કલરમાં કરિયાણા ક્વોલિટી મિત્રો, સત્તરસો ને એક રૂપિયાનો ભાવ થયો.
એકોતેર પંદર એકોતેર લખ પંદરસો ને એકોતેર રૂપિયામાં આરસી કરી દે. હા, આના લખો પંદરસો ને એક આના.
પંદરસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ માલનો પંદરસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે. સુપર કલરમાં ધાણી છે, પંદરસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે.
હવે લખને પંદર એકવીસમાં શું છે? તો ચૌદ એકોતેર હાલ. હાલો એકાસી એકાણું હવે પંદર એક તો શું વાંધો હતો એકવીસ? હા, પંદરસો ને એકમાં લખજે આરસી હાલ.
પંદરસો ને એક રૂપિયાનો ભાવ થયો. આ પણ ધાણી છે મિત્રો, પંદરસો ને એક રૂપિયાનો ભાવ થયો.
એકાણું લખો એકાણું ચૌદ એકાણું માં લખજે ભાઈ બાલાજીભાઈ.
ચૌદસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે. ચૌદસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ માલ ચૌદસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે. પંદરસો ને એક્યાસી રૂપિયાનો ભાવ થયો છે. આ માલ પંદરસો ને એક્યાસી રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો પંદરસો ને એક્યાસી રૂપિયામાં વેચાણું છે. ધાણી છે મિત્રો, કલરવાળો માલ છે. પંદરસો ને એક્યાસી રૂપિયાનો ભાવ થયો છે. ચૌદસો ને એકસઠ ચૌદસો ને એકસઠ રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો આ માલનો ચૌદસો ને એકસઠ રૂપિયામાં વેચાણો છે. ધાણા છે મિત્રો, પ્લસ કલરમાં છે. ચૌદસો ને એકસઠનો ભાવ થયો છે.
આ પંદરસો ને અગિયાર રૂપિયામાં લખજે સંતોષ કરજે. હવે
પંદરસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે. પંદરસો ને અગિયારનો.
પંદરસો ને અગિયાર રૂપિયામાં વેચાણો છે. તમે જોઈ શકો છો, આ માલ સુપર ક્વોલિટી છે મિત્રો. પંદરસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે.